તો અમરેલીથી મહત્વના સમાચાર કહી શકાય. અમરેલીના વડીયા શહેરના લોકોને પીવાના પાણી માટે વલખા પડી શકે છે. તો શહેરને પીવાનું પાણી પૂરું પાડતી નર્મદા નીરની લાઈન કપાશે તો પીવાનું પાણી 6થી 10 દિવસે મળશે. ત્યારે સરકારની નલ સે જલ યોજનાના ઉડશે ધજાગરા. તો શહેરને પીવાનું પાણી પૂરું પાડતા કૂવામાં ઠલવાયા છે હવે નર્મદાના નીર. ત્યારે પાણી પુરવઠા અધિકારીઓ કનેક્શન કાપવા માટે પહોંચ્યા. ત્યારે ગ્રામજનોને શું જવાબ આપવો તે સરપંચનો હવે થયો છે મોટો સવાલ. ત્યારે અધિકારીઓને કનેક્શન ન કાપવા સરપંચે કરી છે રજૂઆત. ત્યારે સરપંચ દ્વારા અધિકારીઓને આપવામાં આવી છે આંદોલનની ચીમકી. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીના વડીયા શહેરને પીવાના પાણી માટે પડી રહ્યા છે વલખા. ત્યારે નર્મદા નીરની લાઈન જો કપાશે તો શહેરને 6થી 10 દિવસે મળશે પીવાનું પાણી. ત્યારે સરકારની નલ સે જલ યોજનાના ધજાગરા ઉડશે. ત્યારે શહેરને પીવાનું પાણી પૂરું પાડતા કૂવામાં હવે ઠલવાયા છે નર્મદાના નીર. ત્યારે પાણી પુરવઠા અધિકારીઓ કનેક્શન કાપવા માટે પહોંચ્યા. ત્યારે ગ્રામજનોને શું જવાબ આપવો તે સરપંચ માટે પણ થયો છે હવે મોટો સવાલ. ત્યારે અધિકારીઓને કનેક્શન ન કાપવા માટે સરપંચે રજૂઆત કરી. ત્યારે સરપંચ દ્વારા અધિકારીઓને આપવામાં આવી છે આંદોલનની ચીમકી. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીના વડીયા શહેરને પીવાના પાણી માટે વલખા મારવા પડ્યા.
આપણે 3 દિવસે પાણી આપીએ છીએ. અત્યારે વડિયાનો ડેમ છે પણ એ પણ ખાલી છે. જે સિંચાઈ માટેનો ડેમ હતો એ આપણે પીવા માટેનો જથ્થો રાખવાની વાત હતી, તો પણ એ પણ પાણી અત્યારે વડિયાની અંદર એ ડેમમાં ખાલી છે. અને નર્મદાનું પાણીનું જે કનેક્શન છે એ અત્યારે પાણી પુરવઠા બોર્ડવાળા કાપવા આવ્યા છે. એટલે મેં અત્યારે એને કીધું, ભાઈ કનેક્શન કાપવા હોય તો બે કાપો, એક કનેક્શન નહીં. અને અત્યારે આપણે 3 દિવસે પાણી આપીએ છીએ, એ કનેક્શન કાપે એટલે વડિયા ગામની અંદર 6થી 7 દિવસે પાણી આવશે એવી પરિસ્થિતિ થઈ છે. એટલે આ લોકોને રિક્વેસ્ટ મેં કરેલી છે કે ભાઈ તમે કનેક્શન ના કાપો, તો એ કે નહીં, કનેક્શન અમારે કાપવું જ પડે એમ છે, એમ હાલે એમ નથી. તો વડિયા ગામની અંદર 12,500 માણસોની વસ્તી છે અને 20,000 ગાયો છે, ઘેટા બકરા છે, માલધારીના છે જે ઢોર છે, તો એને પાવા લોકો ક્યાં જશે? વડિયાના જે નદી છે એ આખો ખાલી છે, ડેમ પણ વડિયાનો ખાલી છે. એટલે એ લોકોને મારી રીતે મેં રિક્વેસ્ટ કરી છે.